બોલો શ્રી શ્યામસુંદર શ્રી અમને મહારાણી કી જય શ્રી વલ્લભાથી કી જય કૃષ્ણ કનૈયા લાલ કી જય સર્વે બાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ અમારું ગીત ગમે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો सखी चालो धाम मारे सखी चालो धाम सम्पारण्यताममा रे ए चौध लोकमा रे एवी लीला चौध लोकमा प्रभु प्रगटा छ अगनिना कुण्डमा रे प्रभु प्रगटा से अगनिना कुण्डमा मारे सोबा जोइने नयन रखाय सखी चालो चम्पा ৰ মে শোভা জই নে নয়ন ৰখায়খি চালো চাম্পাৰণ্যাম মে তা তাত তা তল বট ত દેવો વિમાને બેસીને આવ્યા દેવો વિમાને બેસીને આવ્યા રે વર્ષો પુષ્પ તણો વર

એ તો જોઈને સુખ પામિયા રે તો જોઈને માસુખ पामिया अरे मुख चुम्बन त छोटी दुध तार सखि चालो चम्पारण्यम मा रे मुख चुम्बन त छोटी दुध तार सखी चालो चम्पारण्यम मा रे मुनि गङ्गा चार રે મુનિ ગંગાચાર્ય ત્યાં ત્યા રે સુખ જોઈ ને જો જોઈને સુખ પામિયા રે નામ ધરિયા શ્રી વલ્લભરાય સખી ચાલો ચંપારણ્ય ધામ প্ৰভু পাঁচৱৰ স্য় ৰে প্ৰভু পাঁচৱৰ স্য়া থয় ৰে গুৰু ঘ રે ભણિયા ચોષ્ઠ વેદ પુરાણ સખી ચાલો ચંપારણ્ય દામ મારે ભણિયા ચોષ્ઠ વેદ પુરાણ સખી ચાલો ચંપારણ્ય દામ રે અગિયાર વરસે પરિક્રમા નિસરા રે અગિયાર વર્ષે પરિક્રમાની સરારે માતા પિતા ના એ ત વિસરિયા રે માતા પિતા ના એ ત રે કરવા વૈષ્ણવજનો

વિષવર શે કાસીના પાણી ગ્રહણ કરા રે વિષવર શે કાસી ના પાણી ગ્રહણ કરા રે માતા અંકા જીને શરણે નયમાં रे माता अङ्का शरणे नै मारे बसिया से अडेलो धाम सखी चालो चम्पा मारे मावे बसिया से अडेलो धाम सखी चालो चम्पारण्य धाम मा તેના ચરણાટ એવા દામ છે રે તેના ચરણાટ એવા ધામ છે રે શ્રી વિઠલ નાથજી ધામ છે રે શ્રી વિઠલ નાથજી ધામ છે રે લીધો અંકાજી કુ કે અવતાર સખી ચાલો સંપારણ્ય ધામ માં રે લીધો ઓમકાજી કુખે અવતાર સખી ચાલો ચંપારણ્ય ધામ મારે રે હવે વાલા બકુળની ચાલી વેલીયું રે અરે ચાલી વેલીયું રે ધન્ય ધન્ય પ્રગટિયા શ્રીનાથ સખી ચાલો સંપારણ્ય દામ મારે ધન્ય ધન્ય પ્રગટિયા શ્રીનાથ ચખી ચાલો સંપારણ્ય દામ મારે આવા યુગ માતે કલિકાલ કલિકા યુગ માતે કલિકાલ આવ્યા રે એ તો પુષ્ટિ માર્ગ ને લાવ્યા એ તો પુષ્ટિ માર્ગ ને લાવ્યા ભાવે પ્રગટ્યા શ્રી ગોવર્ધન નાથ સખી ચાલો ચંપારણ્ય દામ મારે શ્રી പ്രഗട്ടാ ശ്രീ ഗോവർദ്ധനാഥ സഖി ചാലോ ചംറ മാഭു വിചാരേ ശ്രീവല്ലഭുയേ വിചാരയു റെ बलिहारी जधव दास सखी चालो चम्पारण्य धाम मारे बलिहारी जाय माधव दास सखि चालो चम्पारण्य धाम मारे सखी चालो चम्पारण्य धाम मा रे बि કરી શૌદ લોકમા એવી લીલા કરી સે ચૌદ લોક મારે પ્રભુ સે અગ્નિના કુંડ મારે प्रभु प्रगट्या कुण्ड मारे शोभा रे नयन रखाय सखी चालो चम्पारण्य दाम मा रे नयन रखाय सखी चालो चम्पारण्य दाम मा પેલો શ્રી વલ્લભા તી સખી જય શ્યામસુંદર શ્રી અમને મહારાણી કી જય ગુસાયજી પરમ દયાળ કી જય સમસ્ત વલ્લભકુર પરિવારની જય અમારા સર્વે વાલા વૈષ્ણવને જા જાથી જય શ્રી કૃષ્ણ